નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, મયુર રાઠોડે જોરદાર સોંગ ગાયું છે કે નાનું એક ઝૂંપડું મારું. મિત્રો, ભાઈનો અવાજ જોરદાર છે અને વગર માઇક અને વગર સ્પીકર ભાઈ એટલું મસ્ત સોંગ ગાયું છે, એટલું જોરદાર સોંગ ગાયું છે. અને ખાલી તમે એક વખત સોંગ સાંભળો અને ખાલી ભાઈનો અવાજ સાંભળો મિત્રો, કેટલો મધુર અવાજ છે, એ પણ સ્પીકર વગર અવાજ છે. મિત્રો, તમે ખાલી એક વખત સોંગ સાંભળી લેજો, તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો કે તમને સોંગ કેવું લાગ્યું.
ઓ નાનું એક ઝૂંપડું મારું, મન લાગે ની તારું, સુખ સાહેબીમાં મોયા મોયા તો હારું. ઓ બંગલાની મેળીએ મન નથી મોયા, વારી બેઠી તમને વાલમ જ્યારથી મેં તો જોયા.